આ કથાનું આયોજન કરવાનું. અને જ્યારે બ્રહ્માએ પોતાના મનોમય ચક્રને વેગ આપ્યું એટલે નિમિષ માત્રમાં જ એક ક્ષેત્ર ઉપર આવી અને ઊભું રહ્યું અને એના આરાઓ ખંડિત થયા. અને એટલે એ સ્થળની પસંદગી કરવામાં આવી અને એ જગ્યાનું નામ પાડવામાં આવ્યું નૈમિષારણ્ય. એ જગ્યાનું નામ નૈમિષારણ્ય પડ્યું. નિમિષ માત્રમાં જ એ ચક્રના આરાઓ ખંડિત થયા. લખનૌની બાજુમાં આજે પણ એક ક્ષેત્ર છે. અત્યારે તો એ બહુ વિકસિત થઈ ગયું, પણ પેલા ત્યાં જંગલ હતું, અરણ્ય હતું. અને અરણ્યની મધ્યમાં આજે આ કથાનો આરંભ થવા જઈ રહ્યો છે. આજે આ નૈમિષારણ્યમાં કથાનો આરંભ થયો છે. આજે શૌનકાદિક ઋષિઓ સૂતજી સાથે મળી સવારના કાળની અંદર યજ્ઞ યાગાદિક કરે, મધ્યાહને માત્ર બે ઘડીનો વિરામ લે અને પછી બપોર પછીના ટાઈમમાં સત્સંગ કરે. આ રોજનો નિત્ય કર્મ એનો, આવો રોજ એનો નિત્ય કર્મ, સત્સંગ પરાયણ જીવન જીવે. આ સર્વે ઋષિઓ આજે બે હાથ જોડી સૂતજી વ્યાસાસન ઉપર બિરાજમાન થયા છે. બધા જ ઋષિઓ બેઠા છે, એમાં સોનકજી મુખ્ય છે ને બે હાથ જોડીને કહે છે કે બાપજી, તમે તો બાદરાયણ વેદ વ્યાસના પ્રીતિપાત્ર શિષ્ય છો અને પ્રીતિપાત્ર શિષ્ય આગળ ગુરુ કોઈ દિવસ કોઈ વસ્તુ ના છુપાવે. તો અમને ખબર છે કે આપ બધું જાણો છો. અમે કથાઓ તો ખૂબ સાંભળી છે, અમારે કથા નથી સાંભળવી, પણ અમને કથાઓનો સાર કયો, કથાનો સાર કયો. આ ભાગવત છે એ તમામ કથાઓનો સાર છે. આગળ આવશે હમણાં. ભાગવતમાં કાંઈ નથી એવું નહીં, ભાગવતમાં તમામે તમામ પુરાણો છે. ભાગવતમાં રામાયણ છે, મહાભારત છે, ગીતા છે, શિવપુરાણ છે, દેવી ભાગવતી છે, જ્યોતિષ શાસ્ત્ર પણ છે, ખગોળ શાસ્ત્ર પણ છે, ભૂગોળ શાસ્ત્ર પણ છે, બધું જ આની અંદર છે. આની અંદર કાંઈ નથી એવું નથી. આ તમામ શાસ્ત્ર અને પુરાણોનો સાર છે. અને એટલે જ માટે બાદરાયણ વ્યાસે આ ભાગવતને નવનીત કહેતા માખણની ઉપમા આપી.
માખણ મેળવવું હોય તો કેટલી પ્રક્રિયા કરવી પડે? દૂધ લાવવું પડે, એમાં મેરવાણ નાખવું પડે અને પછી એની રાહ જોવી પડે, એ થીજી જાય એટલે એનું મંથન કરવું પડે. અને મંથન કરો ત્યારે એમાંથી જે સાર ભાગ બહાર આવે એને કહેવાય માખણ. અને વેદ વ્યાસ બાદરાયણે 4 પુરાણ, 6 શાસ્ત્ર, સોરી 18 પુરાણ, 4 વેદ અને 6 શાસ્ત્ર નો નિચોડ ભેગો કરી એની અંદર મંથન કરી અને એમાંથી જે સાર ભાગ બહાર લાવ્યા ને એ છે આ ભાગવત, એ છે આ શ્રીમદ્ ભાગવત. માટે સોનકાદિક ઋષિઓ કહે છે કે હે સુતજી, અંધકાર રૂપી અજ્ઞાન રૂપી અંધકારનો નાશ કરવા માટે તમે કરોડો સૂર્ય સમાન છો. જો એક સૂર્યનો ઉદય થાય તો સમગ્ર અંધકારનો નાશ થઈ જાય, તો આપ તો કરોડો સૂર્ય સમાન છો. માટે હે પરમ તપસ્વી, તમે અમારા અજ્ઞાનનો અંધકારનો નાશ કરો. હે ગુરુવર, હે જગતગુરુ, તમે અમને કથાઓનો સાર કહો. અને પુરાણોની અંદર 18 18 પુરાણોમાં પણ સ્પષ્ટ કહેવાયું છે કે પુરાણેષુ ચ સર્વેષુ શ્રીમદ્ ભાગવતમ પરમ યત્ર પ્રતિપદમ વિષ્ણુર્ગીયતે બહુ ધર્વિષિભિ. કે સઘળા પુરાણોમાં જો કોઈ પણ પુરાણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પુરાણ હોય તો છે આ શ્રીમદ્ ભાગવત. આજે મારા અને તમારા જન્મની અંદર ભાગ્યોદય થયો છે અને આ કથા ગંગાનો અવિપવિત્ર કાશીની ભૂમિ ઉપર મને અને તમને આ કથા સંભળવાનો મોકો મળ્યો છે. આવું સાંભળી અને સુતજી સોનકાદી ઋષિઓને કહે છે કે હે સોનક, હે સર્વે ઋષિઓ, કાળ કોને ડસતો નથી. કાળ સર્વનો એક દિવસ કોળિયો કરવાનો છે. જે જન્મો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. ગીતાજીમાં સ્વયં ભગવાન બીજા અધ્યાયની અંદર 27ના શ્લોકમાં કહે છે કે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ.
જે જન્મો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. કાળરૂપી સર્પના મુખમાં સર્વનો ગ્રાસ થવાનો છે અને આ ત્રાસમાંથી છૂટવા માટે કડી કાળની અંદર કોઈ અક્ષય પરમ સાધન હોય તો એ છે આ શ્રીમદ્ ભાગવત. કાળના મુખમાંથી જો કોઈ છોડાવનારું હોય તો એ છે આ શ્રીમદ્ ભાગવત. અને એટલે જ મહાત્મયના પેલા અધ્યાયના 11મા શ્લોકમાં બાદરાયણ વેદ વ્યાસ લખે છે કે કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાસ હેતવે શ્રીમદ્ ભાગવતમ શાસ્ત્રમ કલો કીરેણ ભાસિત. કીર એટલે કે કલો કીર ભાષણમ, કીર એટલે કે પોપટ. અને આ પોપટ કોઈ જેવો તેવો નથી હો. સુખદેવ સાક્ષાત ભગવાન શિવનો અંશ છે. સુખદેવજી મહારાજ ભગવાન ભોળાનાથનો જ અંશ છે. કથા તો ઘણી વિસ્તૃત છે. આજે આ કોઈ સુખદેવ સામાન્ય નથી, સાક્ષાત ભગવાન શિવનો અંશ છે. સુતજી કહે છે કે મરવું તો પડશે જ, પણ મરવાનું જે દુઃખ છે એ દુઃખ નહીં થાય અને મરવાની મજા આવશે અને મૃત્યુ મંગલ બનશે, મૃત્યુ મહોત્સવ બની જશે જો જીવ શ્રીમદ ભાગવતના આશ્રય જશે. આજે સોનક ઋષિને સુતજી કહે છે કે રાજા પરીક્ષિતને જ્યારે આ સુખદેવજી મહારાજે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સંભળાયું ત્યારે હું પણ ત્યાં હતો અને આ પરીક્ષિત રાજા મરવાથી ડર્યા નથી. પરીક્ષિત રાજાને મૃત્યુ દુઃખપદ બન્યું નથી, એનું મૃત્યુ મંગલ બન્યું છે, એનું મૃત્યુ મહોત્સવ બની ગયું છે. આ કથા મૃત્યુને સુધારનારી છે, મૃત્યુને મંગલ બનાવનારી છે, મૃત્યુને મહોત્સવ બનાવનારી કથા છે.
શાસ્ત્રોમાં તો એવું લખ્યું છે કે પ્રાણ જ્યારે આ શરીર છોડી આત્મા શરીરમાંથી જ્યારે બહાર નીકળે છે ત્યારે રૂવાડે રૂવાડે વીછી દંશ આપતો હોય એવી વેદના અનુભવે છે. આ વેદના ન થાય અને પરમાત્માના ધામની પ્રાપ્તિ થાય એટલા માટે આજે તમામ પુરાણો પણ કહે છે અને શૌનકાદિક ઋષિઓને સૂતજી કહે છે કે ભાગવતના આશ્રય રહે. આ જીવાભાઈ જે મકાનમાં 60 60 70 70, આમ તો જો કે આ 60 70 વર્ષ કહેવાય આપણે, આમ તો દુર્ભાગ્ય છે. આગળ કથામાં હું કહીશ, કલયુગમાં માણસનું આયુષ્ય 100 વર્ષનું હતું. અત્યારે આપણે 60 70 વર્ષે એમ કંઈક ગુજરી જાય, ભાગશાળી થઈ ગયા, તંબુરો ઘટી ગયા આપણા વર્ષ. આગળ આવશે કથામાં ભગવાનની ઉંમર કેટલી હતી કૃષ્ણની લડાઈ વખતે રાજા પરીક્ષિતને શ્રાપ થયો ત્યારે એની ઉંમર કેવડી હતી, આ બધું આવશે આગળ, ત્યારે હું એનું વર્ણન કરીશ, અત્યારે જાજુ નથી કરવું આપણે. પણ આ જે જીવાભાઈ 60 60 70 70 80 80 વર્ષ જે મકાનમાં રહે છે એ કઈ થોડું આ જીવાભાઈના બાપનું છે. એ માત્ર આ ભાડાના મકાનમાં નિવાસ કરે છે અને આ પણ એને એક દિવસ છોડીને જવું પડશે. કાંઈ લાવ્યા નથી, કાંઈ લઈ જવાના નથી. આજે આય આપણું નથી અને એટલે જ મારે તેમને કહેવું પડે, જીવ સાને
જીવ શાને ફરે છે ગુમાનમાં, એ ગુમાનમાં તારે રેવું ભાડાના મકાનમાં.
અરે
જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં તારે રેવું ભાડાના મકાનમાં.
અરે
સ્વાર્થ કાજે તું કામ નથી કરતો, સ્વાર્થ કાજે કાયમ ફરતો, પરમાર્થના કામ નથી કરતો. હે તને રસ નથી હરિ ધ્યાનમાં, હરિ ધ્યાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. ખોડિયું એક દી ખાલી કરવું પડશે. સગાને વાલા તારા ભૂખ મૂકી રડશે.
અરે
કોળિયું એક દિન ખાલી કરવું પડશે.
અરે
સગાને વાલા તારા ભૂખ મૂકી રડશે. ત્યારે જમડા આવીને કહેશે કાનમાં, તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
જય હો.
જીવશાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
આજ જેમાં તું રહે છે એ શરીરે તારું નથી, તો હે જીવ તું સાને ગુમાનમાં ફરે છે? આજ સૂતજી કહે છે કે જીવ મોહ અને માયામાં ફસાયેલો છે, માટે હું એક તમને પૂર્વની સત્ય હકીકત કહું છું કે પૂર્વની અંદર મેં આ કથા એક વખત સનત કુમારોના મુખેથી નારદજીને સંભળાવતા હતા ત્યારે સાંભળી હતી. એટલે તરત જ સોનકના કાન ચીમકા, હા બાપજી ઉભા રહ્યો ઉભા રહ્યો. પેલા તો તમે મને ઈ કયો કે તમે એમ કયો છો કે આ સનકાદિક ઋષિએ નારદને આ કથા સંભળાવી, તો નારદને તો દક્ષ પ્રજાપતિનો શ્રાપ છે, એક ક્ષણે પણ ગૌ દોહન જેટલો સમય રોકાતા નથી, તો એને આ 7-7 દિવસ બેસી અને આ ભાગવતી કથા સાંભળી કેમ? પેલા ઈ ગયો તો પછી અમને બીજી વાત કરો. અને તરત જ સૂતજી પ્રસન્ન થયા હો, કેમ કે શ્રોતાના પ્રશ્નથી વક્તા સપૃષ્ટ થાય છે અને એને ખબર પડે છે કે આ કથામાં કેટલો મારો શ્રોતા તદાકાર છે. આજે આ સાંભળીને સૂતજી હસતા હસતા કહેવા લાગ્યા કે એક વખત નારદને દક્ષ પ્રજાપતિનો શ્રાપ થયો હતો, એ વાત સત્ય છે. અને એનો શ્રાપ શું હતો કે હે નારદ, તું કોઈ પણ એક ઠેકાણે સ્થિર નહીં રહી શકે, એટલે કે તું સદાને માટે અસ્થિર રહીશ, તું સદાને માટે અસ્થિર રહીશ. અને સંસ્કૃતનો વ્યાકરણનો મહિમા પણ બહુ ગજબ છે.
આજે અસ્થિર શબ્દનો એક અર્થ થાય ન સ્થિર ઇતિ અસ્થિર, એટલે કે જે સ્થિર નથી એ જ સાચો અસ્થિર છે. અને ગીતાની અંદર વિભૂતિ યોગમાં ભગવાન કૃષ્ણ પરમાત્માએ 10મા અધ્યાયના 33મા શ્લોકમાં કીધું છે કે અક્ષરાણા અકારોસ્મિ, અક્ષરોમાં અકાર હું છું, અક્ષરોમાં અકાર હું છું. અ કેતા અસ્થિરનો અ કેતા જે કૃષ્ણમાં સ્થિર છે, જે વાસુદેવમાં સ્થિર છે, એ જ સાચો અસ્થિર છે. એટલે એ ભગવાન કૃષ્ણની કથામાં સ્થિર છે નારદ. આજે પરમાત્માની અંદર સ્થિર છે. સંતોનું વિચરણ કોઈ દી અકારણ હોતું નથી. માટે સૂતજી કહે છે કે હે ઋષિઓ સાંભળો, એક વખત નારદજી બધા લોકોનું ભ્રમણ કરવા માટે નીકળ્યા છે. જુદા જુદા લોકમાં ફરતા ફરતા પૃથ્વી ઉપર આવ્યા છે અને પૃથ્વી ઉપર ફરતા ફરતા અનેક તીર્થોમાં ફરતા ફરતા આ નારદજી બદ્રિકાશ્રમમાં પ્રવેશ કર્યો છે. અને આ બદ્રિકાશ્રમ ક્ષેત્રની અંદર એનો સનત કુમારોની સાથે મિલાપ થયો છે. અને આ સનત કુમારો ની સાથે મિલાપ થયો એટલે તરત જ સનત કુમારોને જોઈ નારદજી પ્રસન્ન થયા, નમસ્કાર કર્યા. સનત કુમારોએ પૂછ્યું છે કે હે દેવર્ષિ, આજ અમને તમારા મુખ ઉપર વિષાદના વાદળો કેમ દેખાય છે? સંતો કોઈ દી ચિંતા ન કરે. ચિંતા ચિતા સમાના, ચિંતા અને ચિતા બે એક સમાન છે અને બેયનું કામ બાળવાનું. ચિંતા અને એની ઉપરથી મીંડું નીકળી જાય એટલે ચિતા. ચિંતા જીવતાને બાળે અને ચિતા મળદાને બાળે. માટે હે નારદ, તમારા મુખ ઉપર આજે આ વિષાદના વાદળો મને કેમ દેખાય છે? એનું કારણ અમને કયો.
તમારું મુખડું કેમ ગરીબડું દેખાય છે? અને ત્યારે આ સનત કુમારોનું કહેવું સાંભળી અને નારદજી કહે છે કે હે સનત કુમારો, હું પૃથ્વીને ઘણી ઉત્તમ જાણી અને યાત્રા કરવા માટે પૃથ્વી ઉપર ફરવા માટે નીકળું છું. હું પુષ્કર ગયો, પ્રયાગ ગયો, કાશી ગયો, ગોદાવરીમાં ગયો, હરિક્ષેત્ર, કુરુક્ષેત્ર, શ્રીરંગમ, સેતુબંધ રામેશ્વર વગેરે અનેક તીર્થોમાં હું ફર્યો છું. ત્યાં કોઈ તીર્થોમાં મને ક્યાંય શાંતિ દેખાણી નથી. આસનો આશ્રમો યવનોથી રૂંધાણા છે. કોઈ જગ્યાએ સત મને દેખાણું નથી, કોઈ જગ્યાએ મને શાંતિ ન મળી, કારણ કે કલયુગ પોતાના અધર્મ નામના મિત્રની સાથે મળી અને તમામ તીર્થોનું રૂંધન કરી નાખ્યું છે. આજે પૃથ્વી ઉપરથી સત્યનાસ્તિ તપ શોચ દયાદાનમ ન વિદ્યતે. આજે મને ક્યાંય પૃથ્વી ઉપર સત્ય દેખાતું નથી, દયા દેખાતી નથી, દાન દેખાતું નથી, તપ નથી દેખાતું. આજે બધા જ લોકો સ્વાર્થી બની ગયા છે. બધા લોકોની અંદર લોભ પ્રગટ થયો છે. ઉદર ભરીણો જીવા બરકા કટભાષિણ. બધા જ જીવો પોતાનું પેટ ભરા થયા છે, કોઈ કોઈનું વિચારતું નથી અને માત્ર ને માત્ર પેટ ભરવા માટે જ જીવ પુરુષાર્થ કરે છે. કળિયુગની અંદર માણસનો મહામંત્ર થયો છે, મુંડી નાખો પણ મૂડી મેળવો. આ જ મંત્રથી બધા જીવન જીવે છે. આ કલયુગનું નિરૂપણ નારદજી કરે છે. આજે.